હા સાહેબ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી પટેલ, કેમ છો? મજામાં?
મજામાં?
હે પટેલ, આ ઓલો ભૂરો ભગત રહ્યો તમારા ગામમાં, એ કેવો માણા હે?
આવ. હા, સારો માણસ છે, પણ ખેંચાઈ ગયેલો હોય એવું દેખાય છે.
હે પટેલ, એ કઈ સોરી બોરી કરે
હા, એ એવો માણસ નથી, ચોરી બોરી ન કરે.
એમ?
આવ.
કાંઈ વાંધો નહીં.
હાલો, જય માતાજી.
હાલો પટેલ, જય માતાજી. મારું બેટું આખા ગામમાં હું રખડ્યો, ભૂરા ભગતની સાપ તો બહુ સારી છે, પણ ભૂરા ભગત સોરી ન કરે. નક્કી આ ગામમાં કોકે ભૂરા ભગતને ફસાયો એવું મને લાગે છે. આ કેસની મારે ફરી તપાસ કરવી જોઈશે.
સાહેબ મારતા નહીં, મારતા નહીં, લાગે બહુ.
સમજો ભગત, તમ તાર તમને મારવા નથી. મેં આખા ગામમાં પૂછપરછ તમારી કરી છે, તમારી સાપ તો બહુ સારી છે હો ભગત. સાચું બોલી જાઓ, હતું શું જી હોય ને એ વાત કરી દો મને.
સાહેબ માંડીને વાત કરું તમને.
તમે ગભરાવમાં દિલ ખોલીને વાત કરો, હવે નહીં મારું તમ તાર, બસ. હા,
સાહેબ મારે એક પ્રોગ્રામ આવ્યો તો અને મારી પાસે હે ને પૈસા નતા. હું મારી માસી પાસે પૈસા લેવા ગયો ને તો મારી માસી 1000 રૂપિયા મને આપ્યા.
તમારી માસી કયા?
મારી માસી ડોલીન માં
એ ડોલી કોણ?
એ વચમાં હામો નતો ચડ્યો.
હું તમને લઈને આવતો તે દી?
આ એ મારો ભાઈ.
હા હા, એના ઘરે તમે ગયા હતા.
હા સાહેબ પૈસા દીધા ને તે મારી માસી કે ચા પીતો જા, તો હું ચા પીવા ન રહ્યો અને સાહેબ મેં કીધું ગાય ઘા પાણી પી આવું.
હા હા
તે પાણી પીવા ગયો ને તો મોજડી હારી ભારી ગયો પાણી હારે.
હા હા
તો પ્રોગ્રામ હારો હતો તો સાહેબ મારા સંપલ તૂટી ગયા હતા ને તો મને એમ કે મોજડી પહેરી અને કાંઈક મારો વટ પડશે, તો મેં મોજડી પહેરી લીધી.
હા, બરોબર. હા હા,
હજી આખો ન ગયો, તમારે પાસે અહીંયા નીકળ્યો તો તમે મને પકડીને ધબધબાઈ નાખ્યો.
આમ જો ભગત, તમે તમ તાર ખોટી ઉપાધિ કરો માં. હું આમ જો એના ઘરે જાઉં છું. દીકરા મારે એટલું હોનું ઉપાડ્યું છે તો મૂક્યું હોય છે ક્યાં? રંગે હાથે પકડું, રંગે હાથે. તમ તાર તમે ઉપાધિ કરો માં, ક્યાં સુધી અંદર ને અંદર બેજો, કાંઈ ઉપાધિ ન કરતા હો.
કોણ છે ઘરે?
એ હું સૌ શું કામ છે?
ડોશીમાં, સાંભળ્યું છે કે તમારો દીકરો ચોર્યું કરે છે?
સાહેબ, મારો છોકરો ચોરી કોઈ દી ન કરે.
વાહ ભાઈ વાહ, ડોશીમાં તમે થોડા કયો કે મારો દીકરો ચોર્યું કરે છે. ઘરની માને કોઈ ડાકણ ન કે. પણ આમ જો મુદ્દામાલ હાથમાં આવી ગયો ને ત્યારે મારી ખબર પડશે તમારા દીકરાને કેવડી સર્વિસ થાય છે એ જે નહીં ખબર હોય. રિમાન્ડ માથે લાવ, રિમાન્ડ માથે. હજી આ સાહેબને નહીં ઈ ઓળખતો હોય, સમજી લીજો.
આ સાહેબ શેની રિમાન્ડ છે?
હાથમાં આવ્યો ને તેથી દીકરા તારી.
કા સાહેબ?
તું ચોર્યું કરે.
સાહેબ હું ચોર્યું કરતો તો આમ ન હોય, જોઈ દો અમારા મકાન સોચ્યા હોતે. અને આવું તમને કોને કીધું?
અરે ગામમાં ઈ રહ્યો ભૂરો ભગત. ભૂરા ભગતે મને બધું કીધું છે તું ચોર્યું કરે છે એમ.
અરે ભૂરો ભગત તો કાલ સાહેબ તમારું નામ દેશું, તમે ચોર્યું કરો હો.
કાંઈ વાંધો નહીં જુવાન, હરવો બોલ. સાહેબ અરે કેમ વાત કરવી કેમ ન કરવી ઈ શીખ પેલા. મને ઘર તપાસ કરવા દે પછી તને ખબર પડશે દીકરા.
જોઈ લો, જોઈ લો, તમ તાર જોઈ લો.
ભૂરિયો રહ્યો, મારા છોકરાનું નામ દે.
કા સાહેબ નીકળ્યું કાંઈ?
નીકળ્યું નહીં દીકરા, સબૂત ન જડ્યું ન ખબર પડે તને.
અને સાહેબ આ જો આ પેલી ખેલશો ને એટલે તમને કાંઈ કહેતા નથી, પણ આથી મારી માન 100 વર્ષની ઉંમરે તેમ એમ ગગલાવતા હતા કે આમ થશે ને તેમ થશે. જો મારી માન કાંઈક થઈ ગયું હોત તો કોણ જવાબ દે પછી? અને આમ જો સબૂત વિના કોઈ મારા ઘીરે ન આવતા એટલું સમજી લીજો. નકર આમ જો સાહેબ ઉપલા અધિકારીને ફોન કરીશ ને તો તમને આ પટ્ટાની હવા છે ને આ પટ્ટા ઉતરી જશે હો.
કાંઈ વાંધો નહીં જુવાન. હા તો રે,
કાંઈ વાંધો નહીં, જી કે આમ દિયા જાવો છો પટ દઈને.
બટા હાલ.
શું કહો મળી?
શું આવ્યો તો?
એ મળી રાજુડાની ચોરી નથી થઈ એટલે આ માજે મારા ઉપર ચોરીનો આરોપ નાખે. બોલો,
ખોટા નામ દેશ નહીં શરમાતો હોય. બે ત્રણ પોટલી નાખવાની હતી.
મળી પોલીસ વાળા કહેવાય એને થોડું આપણે મરાય.
કઈ ને શું બાપાનું હોત મરે,
નો મરાય.
ફરી એમ ન કરાય.
સમજો ભગત.
હા સાહેબ.
સોર તો મારો દીકરો એવડો ઈ જ છે.
હે?
હા, એ તો પાકું થઈ ગયું, પણ અહીંયા કઈ સાબુત ન નીકળ્યું ને એટલે હું રાગ થઈ ગયો. પણ આમ જો ભગત, એક આઈડિયો છે.
હે?
હા સમજો, અહીંયા આવો.
વાહ સાહેબ વાહ.
અવાજ બંધ. હાલો મારા હારે હાલો.
કા રાજુભાઈ, હજી ગરાણા ન થયા ભેલા?
ના, હજી કાંઈ ન ખાયા. ખાવાનું ન ભાવતું, હું તાર નીંદર ન આવતી. શું કરવું મારે?
હિંમત રાખ, હિંમત. આ પોલીસ વાળા એવા છે, ઈમાનદારી ધંધો નથી કરતા ને બે દીમ ગમે ત્યાં ચોરને ન પકડી લે. પણ આમ જો ભઈલા, મેં માનતા રાખી છે, તારા ગરાણા પાછા આવી જાય છે ને એટલે આખા ગામના છોકરા હું મારા દિલથી જમાડીશ તમ તારે.
હા
પણ હિંમત રાખજો હો ભઈલા.
હા. હે ભગવાન, પાડોશી હોય ને તો આવા જ હોવા જોઈએ. મારા દુઃખમાં કેવડી મહેનત કરે હે, હગા ભાઈથી વિશેષ મહેનત કરે હે.
મારો બેટો આવે. હા હા સાહેબ, હા સંપા ડોશીનો કેસ ને સાહેબ? હા હા, એક્સિડન્ટ થયું સંપા ડોશીના ઘરેથી. હા હા, મેં એને 10 લાખ રૂપિયા દઈ દીધા હે સાહેબ. હા હા, મેં એમના હાથો હાથ દઈ દીધા સાહેબ, એમાં થોડું કેવું પડે યાર. સંપા ડોશીને જ દઈ દીધા. હા સાહેબ, હા. એ સાહેબ કાંઈ વાંધો નહીં હો. એ હા. દીકરા મારા, હવે તું ગામમાં આવીશ.
હે ભગવાન, આ જિંદગીમાં એકદમ ચોરી કરી હતી તે આવો નો હલવાડાય, અને એ પાછા દેવાના હતા, નતા મારે હાવ રાખવાના.
આમ તો ભગત ગભરાવમાં ગભરાવમાં.
સાહેબ શું થયું?
આમ તો ભગત બધું કમ્પ્લીટ થઈ ગયું, તમે હાલો મારે હારે.
મારા દીકરા મારું હજુ કરવું શું? એક તો પોલીસની ભીં છે અને 10 લાખ રૂપિયા આખા ગમે એ થાય. લાય, આ એક તો ચોરી કરવી જ છે. લાય.
આમ જો દાદા, મૂંગા મૂંગા થઈ ગયો, કોઈ પણ જાતનો અવાજ ન કરતા. દીકરો મારો એકવાર જો ઘરમાં આવી ગયો ને પછી એની ખબર લઈ લો તમ તાર.
પણ સાહેબ અહીંયા આવશે જ ખરો ને?
આ બધું આવશે.
સાહેબ, સાહેબ જોઈ લ્યો.
વાહ ભાઈ વાહ, સંપા ડોશીના ઘરે 10 લાખ રૂપિયા કા લેવા હે ને? કેતો તો ને, સાબુત જડે ત્યારે તમે આમ કરી નાખજો, સબૂત જડે ત્યારે આમ કરી નાખજો.
ના.
આ શું છે? હે?
પણ સાહેબ, સંપટોજી, મેં કીધું આ શેખ ને હું આટો મારવા આવ્યો હતો.
હા
સાહેબ, સાહેબ ઉભા રહ્યો. તો તેથી મેં કીધું તું આ મોજડી તારી છે, તા નતો માન્યો.
હે, ક્યાં ઓલા રાજુના ઘરાના ક્યાં મૂક્યા હે? બોલી જા, હાચું બોલ.
મેં નથી લીધા સાહેબ,
બોલ, ક્યાં મૂક્યા? બોલી જા, કયો કા હજી નથી માનતો, હજી નથી માનતો.
મેં નથી લીધા હાથ ઉપર.
બોલ બોલ, બોલી જા, ક્યાં છે?
સાહેબ, એરિયા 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 એરિયા.
હાલ બતાડ.
માન્યો હો સાહેબ, માન્યો.
હજી માનવું જ પડે. હા, દેખાડ દેખાડ. હજી તારે કેટલાક લઈ જવા, કેટલાક લઈ જવા હે?
પણ સાહેબ, એરિયા ઓલા ઉકળે ઉકળે ઉકળે.
હે, હાલ દેખાડ. હું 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 કરે? ક્યાં હે? દેખાડ
સાહેબ, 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 દેખાડો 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 દેખાડો.
દેખાડ, ખાયો કાઢ કાઢ.
સાહેબ આ ભૂલી નથી જો ને.
મારો દીકરો મારો, આમ તો જો. હાલો તો ભગત, પછી ઘરે હું તપાસ કરવા જાઉં, ઘરે નીકળે પાછો. ઘરે મને એમ કહેતો હતો, સબૂત ન મળે તો આવવાય નહીં, પટા ઉખડી જાય છે. અમે દીકરા તારી સાંભળી ઉખડી.
સાહેબ, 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 મારી વાત સાંભળો.
આ શું સાંભળે? હે,
સાહેબ, હું કોઈ જ નહીં કરવા આવું.
હાલ આગળ થા પોલીસ સ્ટેશને, આગળ થા, આવા દે, આવા દે, આવા દે, આવો.
જાવા દો, જાવા દો ને સાહેબ.
હાલ પોલીસ સ્ટેશન ભેગો થા. હાલો ભગત, મારો બેટો મારો આ ભગત ને બિચારો નિર્દોષ ને લે.
હા, સાહેબને સોર નથી મળતા ત્યાં ગરીબ માણસને હેરાન કરે. હે સાહેબ, હે સાહેબ, ગરીબ માણસ માથે જુલમ કરવા રહેવા દ્યો, કોકની હાય લાગી જાય છે.
હવે આઈના દીકરા બંધ થઈ જા. કાલ સવારે અહીંયા ઉડા પાડતો તો ભૂલી ગયો? તને ખબર છે આ કોણ છે?
ના.
આ ચોર છે. તારા ઘરે ચોરી કરીને.
હા, પોતે સોર, સોર નો સોર, મારો સોર, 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 સોર,
રે દે.
મને મૂકી દો ઘડી.
અરે રાજુભાઈ, કાનૂન હાથમાં લેમાં, ઉભો રહી જા.
મૂકી દો. સાહેબ, મને કાનૂન હાથમાં લઈ લ્યો છે. મારું હોનું જો, મને કેમ થતું છે?
હા, પણ ઉભો
મારું હોનું લઈ ગયો છે.
એ એ એ ભાઈ, એ ભાઈ, આલે આલે, આ તારું બધું હોનું આલે.
મને કેમ થતું?
આવી ગયું ને? જોઈ લે, પૂરેપૂરું છે ને બધું?
આવી ગયું સાહેબ. હા સાહેબ, બધું છે.
હા, હવે શાંતિ રાખો, એટેક આવી જશે તમને.
જાઓ ભાઈ, જાઓ.
જાઓ તમે. હલે.
સાહેબ, મને કયો કે જેલે લઈ જાઓ.
કા?
આના રોગા રોગા ગયા ને ચાર ભાઈ બીજા એ.
હા, તને ખબર પડે ને? હાલ આગળ આગળ હાલ આમ.
ચોર, ચોરના દીકરા, મારી બજારે કોઈ દી સડતો નહીં તો.